Bagasara Vishwakarma યુવા ગૃપ સમસ્ત લુહાર સમાજ દ્વારા સરસ્વતી વિદ્યા સન્માન સમારોહ યોજાયો. Bagasara શહેરમાં પટેલવાડી ખાતે વિશ્વકર્મા યુવા ગૃપ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વકર્મા યુવા ગૃપ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહમાં ધારાસભ્ય જીવી કાકડિયા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખર, નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી રીબડિયા સહિતના સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જાહેર કરતા મને ખૂબ ગૌરવ થાય છે. રૂપિયા 5100 કાંતિભાઈ પ્રાગજીભાઈ પઠવા, કોણાર્ક, અમદાવાદ તરફથી મળે છે.
વાહ ભાઈ, તમારા સમાજના.
હવે કેટલીક જાહેરાતો. ખૂબ savarkundla.
વાહ પરેશભાઈ, વાહ.
છે.
વિશ્વકર્મા ગ્રુપ આયોજિત લુહાર સમાજ વિદ્યાર્થી સન્માન સમારોહનું એક આયોજન થયું Bagasara ની અંદર. Bagasara ની અંદર આ ભવ્યથી અતિભવ્ય આયોજન થયું છે. આ આયોજનની અંદર ગુજરાતમાંથી તમામ લોકો અહીં હાજર હતા અને ગુજરાતની અંદરથી લુહાર સમાજના તમામ લોકો આગેવાનો પધાર્યા અને અહીં જ્ઞાતિરત્ન એવોર્ડ આપવામાં આવ્યો, કલા રત્ન એવોર્ડ આપવામાં આવ્યો અને 122થી વધારે વિદ્યાર્થીઓને અહીં સન્માનિત કરવામાં આવ્યા, જ્ઞાતિરત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા અને ભવ્ય આયોજન થયું છે. પૂજ્ય હરિહર ભારતી બાપુ દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને અમારા આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને ખૂબ સન્માનિત કરવામાં આવ્યા અને ખૂબ આનંદમય વાતાવરણમાં અમે વિદ્યાર્થી સન્માન સમારોહ ઉજવી રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત, જય વિશ્વકર્મા.
આપ સૌ કોઈને જણાવતા જે ખૂબ જ આનંદ થાય છે કે જ્યારે અમારો વિશ્વકર્મા સમાજ આટલું સુંદર રીતે પોતાનું જે ભવિષ્ય છે, અમારા બાળકો જે આજનું ભવિષ્ય કહેવાય, એ ભવિષ્યને સન્માનિત કરતું હોય એવો કાર્યક્રમ એટલે કે વિશ્વકર્મા સમાજ Bagasara દ્વારા આયોજિત સન્માન સમારોહ કે જેની અંદર અમારા જે ભવિષ્યના તારલાઓ છે, 1થી 12 ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ જે આજે આયોજિત થયો છે. દાતાશ્રીઓના સહયોગથી, સંતો મહંતોના આશીર્વાદથી જ્યારે સમગ્ર વિશ્વકર્મા સમાજ અહીંયા ઉપસ્થિત છે ત્યારે ખૂબ જ આનંદ અનુભવું છું અને લુહાર ભાઈઓને ખાલી એટલું જ કહેવા માંગીશ કે બસ આમ જ સહયોગ કરતા રહો અને આપણો સમાજ છે દિવસે ને દિવસે ઉત્તરોત્તર પ્રગતિ કરે અને વિશ્વ સ્તરે પોતાનું નામ ઉજળું કરે એવી પ્રાર્થના.